તો MS યુનિવર્સિટીના વિદ્યાર્થી સામે ફરિયાદ બાદ એમએલએના પ્રહાર સામે આવ્યા છે. ધારાસભ્ય યોગેશ પટેલ વીસી પર રોષે ભરાયા છે. વીસી વિજય શ્રીવાસ્તવ મનમાની ચલાવી રહ્યા છે તે પ્રકારનું નિવેદન એમએલએ દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે વીસીએ બાળકો સાથે પિતા તુલ્ય વ્યવહાર કરવો જોઈએ. ઇતિહાસમાં બસો જેટલા વિદ્યાર્થીઓ પર કેસની પ્રથમ ઘટના હશે. અધિકારીઓ શહેરનું વાતાવરણ બગાડવા માંગે છે, આ પ્રકારના આક્ષેપ પણ એમએલએ દ્વારા કરવામાં આવ્યા છે.
વીસી વીસીએ વિદ્યાર્થીઓ સાથે પિતા તુલ્ય વ્યવહાર રાખવો જોઈએ કે ભાઈ, આ મારા જ બાળકો. એને બદલે આ વીસી વારંવાર મનસ્વી રીતે નિર્ણયો કરે છે અને શૈક્ષણિક સંસ્થા એટલે MS યુનિવર્સિટી એની બાકીકીની માલિક છે, બાકીકીની માલિક એવું સમજે છે. મને લાગે છે કે જે વિજય શ્રીવાસ્તવ છે, આજે એમના સંતાનો જેવા વિદ્યાર્થીઓ સામે, એના બાળકો જ છે આ બધા, એની સામે ફોજદારી કેસ જે બસો જણા ઉપર કર્યો છે એ સખત શબ્દોમાં એને નિંદા કરું છું.